Chhotaudepur નગરમાં આવેલા એસબીઆઈ બેંક નજીક મારુતિ વાનમાં અચાનક આગ ફાટી નીકળતા આ બનાવને લઈ લોકોમાં નાસભાગ મચી જવા પામી હતી. ઘટનાની જાણ થતાં ફાયર વિભાગને થતાં ઘટના સ્થળે દોડી આવી પાણીનો મારો ચલાવી આગ પર કાબુ લેવામાં આવ્યું હતું.
શિમલાથી Chhotaudepur અમે શહેરનો ઘરથી ઘર વપરાશનો બાટલો ભરાવવા જતા હતા Chhotaudepur. સિટીમાં બજારમાં આવ્યા પછી અચાનક ધુમાડો ગાડીમાં નીકળવા માંડ્યો, એટલે સાઈડ પર હું ગાડી બહાર કાઢી મૂકી. ગાડી બહાર કાઢીને અમે બંને જણા નીકળી ગયા અને ધુમાડો નીકળ્યો એટલે બંને જણા બચી ગયા. ચાલુ ગાડીમાં ખબર નહીં પડી કઈ રીતે શોર્ટ સર્કિટ થઈ કે શું થઈ ખબર ના પડી. શિમલાથી Chhotaudepur આ ગેસનો બાટલો વાપરવાનો ખરો ને ઘરનો, એ ભરાવવા માટે આવ્યો.
ને જ્યારે આગ લાગી ત્યારે તમે ગાડીમાં હતા કે બહાર હતા?
ના, બહાર હતા, બહાર.
કોણ કોણ હતા?
એમ બસ પતિ પત્ની બંને જણા. મંગુભાઈ મોતીભાઈ રાઠવા.
આજ રોજ સવારના 11:27 કલાકે Chhotaudepur ફાયર કંટ્રોલ રૂમમાં એસબીઆઈ બેંક પાસે એક વાનમાં આગ લાગી છે તેવી જાણ થતાં ઘટના સ્થળ પર આવી ફાયર ફાઇટિંગ કરી આગને સંપૂર્ણપણે બુઝાવી દીધેલ છે. કોઈ જાનહાનિ થયેલ નથી. ગાડીમાં સવાર હસબન્ડ વાઈફ હતા, એ સેફલી બહાર ઉતરી ગયા હતા. આગ લાગવાનું કારણ પ્રાથમિક સ્તરે શોર્ટ સર્કિટ હોઈ શકે, બાકી પેટ્રોલ વાન હતી એટલે પ્રાથમિક તપાસમાં ખબર પડશે. Dindor Manoj, Chhotaudepur leading fireman.